જય Shri Krishna વૈષ્ણવો. Pavitra Ekadashi એટલે Brahmasabandh મંત્રનો પ્રાગટ્ય દિવસ. આજના દિવસે શ્રી ગોકુલચંદ્રમા સ્વરૂપે સાક્ષાત ભગવાને પ્રગટ થઈને શ્રી મહાપ્રભુજીને Brahmasabandh મંત્રની આજ્ઞા કરી હતી. તેથી પવિત્રા એકાદશીને Brahmasabandh મંત્રના પ્રાગટ્યનો દિવસ કહેવાય છે. આપણે નાનપણમાં જાણતા કે અજાણતા Brahmasabandh લઈ તો લઈએ છીએ, પરંતુ તેમાં રહેલા ભાવને અને ખરેખર શ્રી ઠાકોરજીએ આ Brahmasabandh મંત્રમાં શું આજ્ઞા કરી છે તેનું રહસ્ય જાણતા હોતા નથી. તો આજના સત્સંગમાં આપણે Brahmasabandh મંત્રમાં શું આજ્ઞા કરવામાં આવી છે અને આ Brahmasabandh મંત્રની ભાવના શું રહેલી છે વગેરે બાબતની ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. હવે સૌપ્રથમ શ્રી ગોવર્ધન ધારણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કે વાલા વૈષ્ણવો, કોઈ પણ ધર્મના અનુયાયી બનવા માટે તે ધર્મની દીક્ષા લેવી જરૂરી હોય છે. જે તે ધર્મના ધર્મગુરુ પોતાના શિષ્યને મંત્ર દ્વારા દીક્ષા પ્રદાન કરે છે. આપણા પુષ્ટિ માર્ગમાં બે પ્રકારની દીક્ષા આપવામાં આવે છે. એક નામ મંત્ર દીક્ષા કે જેને અષ્ટાક્ષર મંત્રની દીક્ષા કહેવામાં આવે છે, અને બીજી નિવેદન મંત્ર દીક્ષા કે જેને Brahmasabandh મંત્રની દીક્ષા કહેવામાં આવે છે. આ Brahmasabandh મંત્ર ગદ્યમાં હોવાથી તેને ગદ્ય મંત્ર પણ કહેવામાં આવે છે. આ મંત્ર સંસ્કૃત ભાષામાં છે કે જેમાં કુલ ચોર્યાસી અક્ષરો છે. તેનો ભાવ એવો છે કે ચોર્યાસી લાખ યોનિમાં ભટકતો જીવાત્મા આ મંત્ર લઈને તે મુજબ સમર્પિત જીવન જીવે તો આ જ જન્મમાં તેનો ઉદ્ધાર થાય છે અને પછી તેને ચોર્યાસી લાખ યોનિમાં ભટકવું પડતું નથી, અર્થાત કે બીજો જન્મ લેવો પડતો નથી. આ મંત્ર દ્વારા જીવ પોતાનું બધું પ્રભુને સમર્પણ એટલે કે નિવેદન કરે છે, તેથી નિવેદન મંત્ર પણ કહેવાય છે. આ મંત્ર દ્વારા જીવનો ફરીથી બ્રહ્મ એટલે કે પરમાત્મા સાથે સંબંધ જોડાય છે, એટલે Brahmasabandh મંત્ર કહેવામાં આવે છે.
આ Brahmasabandh મંત્રના છેલ્લા પાંચ અક્ષરને શ્રી પંચાક્ષર મંત્ર કહેવામાં આવે છે. આ Brahmasabandh મંત્રનું પ્રાગટ્ય કેવી રીતે થયું તેનો સંક્ષિપ્તમાં વિચાર કરીએ તો કે Shrimahaprabhuji દેવીજીઓનો ઉદ્ધાર કરવા પૃથ્વી પરિક્રમામાં પધાર્યા ત્યારે આપે ઠેર ઠેર જોયું કે આ દેવી દેવતો આ સંસાર સાગરમાં ડૂબેલો છે અને તેને પાંચ પ્રકારના દોષો લાગેલા છે. આવા દોષથી ભરેલા જીવનો પ્રભુ સાથે સંબંધ કેવી રીતે થાય? હવે વિક્રમ સંવત પંદરસો ને ઓગણપચાસમાં જ્યારે આપ પ્રથમ વખત શ્રીમદ ગોકુલમાં પધાર્યા ત્યારે શ્રી યમુનાજીના કિનારે ઠકુરાણી ઘાટ ઉપર રાત્રિના સમયે આપ પોઢ્યા હતા. આપનાથી થોડે દૂર આપના સેવક દામોદરદાસ હરસાનીજી પણ સૂઈ રહ્યા હતા. દેવી જીવોના ઉદ્ધારની ચિંતા શ્રી મહાપ્રભુજીના મનમાં વ્યાપી રહી હતી. આપ ચિંતિત મને વિચારી રહ્યા હતા કે ભૂતલ ઉપર ભટકતા દેવી જીવોને પોતાના મૂળ સ્વરૂપનું પણ જ્ઞાન નથી. જીવનો સ્વભાવ તો દુષ્ટ છે. આ જીવ પાંચ પ્રકારના દોષથી દોષિત છે. જ્યારે પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ Shri Krishna તો સચ્ચિદાનંદ છે, પૂર્ણાનંદ છે, તેઓ નિર્દોષ છે. તેથી આ દોષપૂર્ણ જીવનો તેમની સાથે સંબંધ કેવી રીતે શક્ય બને? આપને અત્યંત તાપ થયો કે કે જે કાર્ય માટે અમે ભૂતલ ઉપર આવ્યા છીએ તે કાર્ય તો થતું નથી. આમ આપશ્રીનો તાપ જ્યારે અત્યંત વધી ગયો ત્યારે મધ્યરાત્રિએ ત્યાં અચાનક કોટી કંદર્પ લાવણ્ય કામદેવના પણ કામદેવ એવા પરમાત્મા શ્રી ગોકુલચંદ્રમાં સ્વરૂપે પ્રગટ થયા. Shrimahaprabhuji અનિમેષ નજરે પ્રભુને નિરખી રહ્યા હતા ત્યારે ભગવાને મૃદુ હાસ્ય સાથે આજ્ઞા કરી કે હે વલ્લભ, આપ કોઈ વાતની ચિંતા કરશો નહીં. હું જે મંત્ર તમને આપું છું તે મંત્ર આપ દેવીજીવોને આપજો, તેનાથી તેઓ દોષમુક્ત થશે અને હું અવશ્ય તેમનો અંગીકાર કરીશ. તે જીવનો હું કદાપી ત્યાગ કરીશ નહીં. આમ કહીને શ્રી ઠાકોરજીએ પંચાક્ષર મંત્ર સહિતનો ચોર્યાસી અક્ષરનો ગદ્ય મંત્ર આપ્યો. આથી Shrimahaprabhuji અત્યંત પ્રસન્ન થયા. તે દિવસ શ્રાવણ સુદ એકાદશી એટલે કે પવિત્રા એકાદશીનો દિવસ હતો. આપશ્રીએ સૂતરના ત્રણસો સાઠ તારને કેસરમાં રંગી સ્વહસ્તે સિદ્ધ કરેલું પવિત્રું તે સમયે શ્રી ઠાકોરજીને ધરાવી મધુર એવી મિશ્રીનો ભોગ ધર્યો.
અને તે અદ્ભુત અલૌકિક સ્વરૂપનું વર્ણન મધુરાષ્ટક સ્તોત્ર દ્વારા કર્યું. પછી પ્રભુ અંતર્ધ્યાન થયા. આપે અતિ આનંદ આવેશમાં આવીને દામોદરદાસજીને જગાડીને કહ્યું કે દવલા, Shri Thakorji પ્રગટ થયા અને Brahmasabandh મંત્રની આજ્ઞા કરી છે. આમ પવિત્રા એકાદશીની મધ્યરાત્રિએ Brahmasabandh મંત્રનું પ્રાગટ્ય થયું. પછી સવાર થતાં જ બારસના દિવસે આપે દામોદરદાસ હરસાનીજીને પ્રથમ Brahmasabandh આપ્યું અને દામોદરદાસજીએ આપશ્રીને પવિત્રા ધરાવ્યા. આથી જ તો આપણે બારસના દિવસે શ્રી ગુરુદેવને પવિત્રા ધરાવીએ છીએ. પવિત્રા બારસના દિવસે વૈષ્ણવના મૂળ એવા દામોદરદાસજીને પ્રથમ Brahmasabandh થયું હોવાથી આ દિવસને પુષ્ટિ માર્ગનો સ્થાપના દિવસ પણ કહેવામાં આવે છે. હવે અહીં શંકા થાય કે Shrimahaprabhuji એ સાક્ષાત શ્રી કૃષ્ણના મુખારવિંદનું જ સ્વરૂપ છે, એટલે સાક્ષાત શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ ગણાય. તો શું આપને આ Brahmasabandh મંત્ર વિશે ખબર નહોતી? તો ત્યાં કહ્યું છે કે આ કલયુગના જીવો એ મહાત્મી જીવો થઈ ગયા છે. કંઈક ચમત્કાર કે મહાત્મા જાણે પછી જ વિશ્વાસ કરે. એટલે આ જીવોને જણાવવાને માટે આપે સાક્ષાત શ્રી ઠાકોરજીના મુખથી જ Brahmasabandh મંત્ર કહેવડાવ્યો અને મંત્ર આપીને શ્રી ઠાકોરજીએ આજ્ઞા કરી છે કે આપ જેને આ Brahmasabandh મંત્રનું દાન કરશો તેનો હું કદાપી ત્યાગ નહીં કરું. આથી જીવોને વિશ્વાસ થાય કે સાક્ષાત Shri Thakorji વચને બંધાયા છે, એટલે ક્યારે ત્યાગ તો નહીં જ કરે. વાલા વૈષ્ણવો, આ Brahmasabandh મંત્ર એ અલૌકિક અને ખૂબ જ પવિત્ર મંત્ર છે કે જેને અપરસ વગર બોલી કે સાંભળી શકાતો નથી. એટલે આપણે તેનો ગુજરાતીમાં ભાવાર્થ અને તે પછી તેમાં શું કહ્યું છે તેની ભાવના જોઈએ તો કે ભગવાન કૃષ્ણથી વિખૂટા પડીએ હજારો વર્ષોનો સમય વ્યતીત થવાથી કૃષ્ણના વિયોગનો જે તાપ અને કલેશરૂપ આનંદ રહેવો જોઈએ તે તિરોહિત થયો છે. એવો હું જીવ ભગવાન કૃષ્ણ એટલે કે શ્રી ગોપીજન વલ્લભને મારો દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, તેના ધર્મો, સ્ત્રી, ઘર, પુત્ર, કુટુંબ, ધન, આલોક અને પરલોક આત્મા સહિત સમર્પણ કરું છું. હું દાસ છું. હે કૃષ્ણ, હું તમારો છું.
આમ Brahmasabandh મંત્રનો ગુજરાતી ભાવાર્થ રહેલો છે. આ મંત્રના છેલ્લા પાંચ અક્ષરને પંચાક્ષર મંત્ર કહેવામાં આવે છે અને તે આખા મંત્રનો સાર છે કે હું દાસ છું, હે કૃષ્ણ, હું તમારો છું. Brahmasabandh મંત્રનું તાત્પર્ય સમજાવતા Shrimahaprabhuji આજ્ઞા કરે છે કે જીવ એ ભગવાનનો અંશ છે, છતાં પણ આ જીવ હજારો વર્ષથી તેમનાથી છૂટો પડતા તેમાંથી આનંદ તત્વ તિરોહિત થઈ ગયું છે. તે ભગવાનને ભૂલી ગયો અને અવિદ્યાને કારણે અહંતા મમતામાં ફસાયો. બધું હું જ કરું તેમ માનવું તે અહંતા અને આ બધું મારું જ છે એમ માનવું તે મમતા. જીવ જ્યાં સુધી પોતાની આવી ખોટી ભ્રમણાને વળગી રહે ત્યાં સુધી ન તો તે પોતાના સ્વરૂપને ઓળખી શકે કે ન પરમાત્માના સ્વરૂપને જાણી શકે. તેને પોતાના સાચા કર્તવ્યનું પણ જ્ઞાન ન થાય અને તે જન્મ મરણની ઘટમાળમાં કાયમ અટવાયેલો રહે. આમાંથી છૂટવા તેને અહંતા અને મમતાનો ત્યાગ કરવો જરૂરી છે અને તે ત્યાગ ત્યારે જ થઈ શકે કે પોતે એવું સમજે કે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. મારું જે કંઈ પણ હું માનું છું તે સર્વ ભગવાનનું જ છે. આમ પોતાનું માની બેઠેલી સર્વ વસ્તુઓનું ભગવાનને સમર્પણ કરી દે. પોતાના દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણની સાથે ધન, દોલત, ઘર, બાર સર્વસ્વ જ્યારે ભગવાનને સમર્પિત કરી દે અને તે ભગવાનનું દાસત્વ સ્વીકારે ત્યારે તેની અહંતા અને મમતા છૂટી શકે છે. આ Brahmasabandh મંત્રની દીક્ષા દ્વારા મનુષ્ય ભગવાન કૃષ્ણ પરત્વે અભિમુખ થઈ તેને પોતાનું સર્વ સમર્પણ કરી કહે કે હે કૃષ્ણ, હું તમારો છું. આમ પોતે નિવેદિત થઈ પ્રભુને સર્વ સમર્પણ કરવાની પ્રતિબદ્ધતા એ Brahmasabandh મંત્રનું તાત્પર્ય છે. Shrimahaprabhuji સમજાવે છે કે આ મંત્રની દીક્ષા લેવાથી જીવના પાંચે પ્રકારના દોષો કે જે સ્વભાવજન્ય છે, સ્થળજન્ય છે, સમયજન્ય છે, સંસર્ગજન્ય છે અને સ્પર્શજન્ય છે, તે પાંચ પ્રકારના દોષોનો નાશ થાય છે અને તે જીવ પ્રભુની સેવાને લાયક શુદ્ધ બને છે. આવી રીતે શુદ્ધ બનેલા જીવે સર્વાત્મ ભાવે પ્રભુની સેવા અને જીવન પર્યંત પોતાના પ્રભુને સમર્પિત બની રહેવું એ જ એકમાત્ર કર્તવ્ય બને છે. Brahmasabandh મંત્ર લીધા પછી અસમર્પિત અને અન્યાશ્રયનો ત્યાગ એ વૈષ્ણવી જીવનનું મહત્વનું અંગ છે. આ પ્રમાણે Brahmasabandh મંત્ર લઈને ભગવત પરાયણ થઈ સમર્પિત જીવન વ્યતીત કરવાથી ભગવદ અનુગ્રહ પ્રાપ્ત થાય છે. હવે આ Brahmasabandh મંત્રની વિશિષ્ટતાઓ શું રહેલી છે તે જોઈએ તો આ મંત્ર એ સાક્ષાત ભગવાનના મુખારવિંદથી પ્રગટ થયો છે. શ્રી અષ્ટાક્ષર મહામંત્રના રટણથી નવધા ભક્તિ પૈકીની પેલી સાત ભક્તિ સિદ્ધ થાય છે અને આ Brahmasabandh મંત્ર દ્વારા છેલ્લી બે ભક્તિ સિદ્ધ થાય છે. આ મંત્ર લીધા પછી જ મનુષ્યને ભગવદ સેવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. આ Brahmasabandh મંત્ર લેવાથી મનુષ્યનો નવો જન્મ થાય છે. તેના પૂર્વજન્મના બધા દોષો નિવૃત્ત થાય છે, કે જેનું પ્રમાણ બસો બાવન વૈષ્ણવની વાર્તામાં એક મોચીની વાર્તામાં જોવા મળે છે. આ મંત્ર સ્ત્રી, શૂદ્ર વગેરે પણ લઈ શકે છે. આ મંત્ર લેનાર ગમે તેવું જીવન ગાળે તો પણ પ્રભુ તેનો ત્યાગ કરતા નથી. ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં રામાનંદ પંડિતની વાર્તા અને બસો બાવન વૈષ્ણવની વાર્તામાં ગુલાબદાસ ક્ષત્રિયની વાર્તા આ વાતનું પ્રમાણ છે. બાલપણમાં અજ્ઞાન અવસ્થામાં લીધું હોય તો પણ Brahmasabandh ફલરૂપ જ બને છે. Brahmasabandh લીધા પછી અસમર્પિત ત્યાગ કરવાથી કોઈ પણ પ્રકારના નવા દોષો લાગતા નથી. Brahmasabandh લેનાર દરેક જીવ નિશ્ચિંત રીતે ભગવદ ધામની પ્રાપ્તિનો જ અધિકારી બને છે. બસો બાવન વૈષ્ણવની વાર્તામાં કબૂતર અને કબૂતરીની વાર્તા અને હંસ હંસનીની વાર્તા આનું પ્રમાણ છે. આમ Brahmasabandh મંત્રનું મહત્વ અને ભાવના રહેલી છે. તો વાલા વૈષ્ણવો, વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એવી વિનંતી સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય Shri Krishna.